ઉનાળાએ તેની ગતિ પકડી હોય તેમ આકરો તાપ પડી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં સતત ત્રીજા દિવસે 42 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે અને સમગ્ર રાજ્યમાં સુરેન્દ્રનગર સૌથી વધુ ગરમ શહેર બન્યું છે. આકાશમાંથી અગનગોળા ફેંકાતા હોય તેવા આકરા તાપમાં રસ્તાઓ સુમસામ બનતા જોવા મળે છે. એકલ દોકલ વાહન ચાલકને બાદ કરતા બપોરના સમયે ચહલ પહલ ખૂબ જ ઓછી જોવા મળે છે. છેલ્લા 5 દિવસમાં ઉનાળો આકરો બન્યો છે. તાપમાન વધવાની સાથે સૂકા ગરમ પવનથી બીમાર પડી જવાય તેવી લૂ વર્ષા થઈ રહી છે, ત્યારે લોકોએ શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વારંવાર પાણી પીતા રહેવું જોઈએ. શક્ય હોય તેટલું વધારે પાણી અને લીંબુ શરબત, છાશ, નારિયેળ પાણી, ઓઆરએસ વગેરે પ્રવાહી પીતા રહેવું જોઈએ. આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા, નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા બહેનો અને બીમાર વ્યક્તિએ તડકામાં ન નીકળવું અને વિશેષ કાળજી રાખવી જોઈએ. હવામાન વિભાગ દ્વારા 8 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં heatwaveની આગાહી કરવામાં આવી છે.